સુરતમાં દિન પ્રતિદિન પરપ્રાંતીય લોકોની સંખ્યામાં વધારો થતો જોવા મળે છે. લોકો રોજગાર માટે સુરત શહેરને પ્રથમ પ્રાધાન્ય આપે છે, ત્યારે સુરતમાં હવે બાંગ્લાદેશી લોકો ગેરકાયદે વસતા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તે બાબતને લઈ સુરત એસઓજી પોલીસે બાતમીના આધારે દિલ્હી ગેટ વિસ્તારમાંથી એક બાંગ્લાદેશી મહિલાને ઝડપી પાડી હતી અને તેની પૂછપરછ કરતા તેનું નામ રસીદા બેગમ જહાંગીર અલી શેખ હોવાનું જાણવા મળ્યું હતું. બોગસ ડોક્યુમેન્ટના આધારે ભારતીય આધાર કાર્ડ બનાવનાર બાંગ્લાદેશી મહિલાની શહેર એસઓજી પોલીસે ધરપકડ કરી હતી. મહિલા આરોપી પાસેથી બાંગ્લાદેશનું નાગરિકત્વનું કાર્ડ, ભારતીય આધાર કાર્ડ, મોબાઈલ જપ્ત કરાયો હતો. આ મહિલાએ ચાર વર્ષ પહેલા બાંગ્લાદેશી એજન્ટ મારફતે બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા હતા અને રૂપિયા પંદર હજાર બાંગ્લાદેશી કરન્સી ટાકા આપી જાસોર જિલ્લાથી બાંગ્લાદેશની પ્રતિબંધિત બોર્ડરથી ભારતમાં પ્રવેશ કર્યો હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી અને ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યના બનગાંવ ખાતેથી પ્રવેશ કરી હાવડા રેલવે સ્ટેશન ખાતે આવી હતી, જ્યાંથી ટ્રેન મારફતે સુરત આવી અલગ અલગ જગ્યાએ ભાડેથી રહેતી હતી. મહિલા આરોપી પાસેથી મળી આવેલા ઓળખના પુરાવા બોગસ ડોક્યુમેન્ટના આધારે બનાવ્યા હોવાની હકીકત સામે આવી છે. જ્યારે એસઓજી પોલીસે મહિલા આરોપીની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.